નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. મિત્રો, વસ્તુ એવી ખાઓ કે જીવનમાં દવાખાનું જોવું ન પડે. મિત્રો, જરા એક ક્ષણ વિચારો, શું તમારી આસપાસ કોઈ એવી વસ્તુ છે જે દવા પણ હોય અને ખાવામાં મજા પણ આવે? એક એવી ચમત્કારી વસ્તુ જે તમારા પોતાના ઘરમાં જ છે, પરંતુ તમે આજ સુધી તેની સાચી તાકાતને ઓળખી નથી શક્યા. જો હું તમને હું એ માર્કેટમાં મળતા મોંઘા સંતરાથી પણ વીસ ગણું વધારે શક્તિશાળી એક નાનકડું ફળ છે, તો શું તમે માનશો? હા મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કુદરતના એક એવા સુપર હીરો વિશે જે માત્ર તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારતો નથી, પરંતુ ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને વાળ ખરતા જેવી જિદ્દી સમસ્યાઓમાં પણ રામબાણ ઇલાજ સાબિત થયું છે. આયુર્વેદમાં જેને અમૃત કહેવાય છે તે બીજું કંઈ નહીં, પરંતુ આપણું દેશી સુપરફૂડ આમળું છે. તો ચાલો આજના આ વિડીયોમાં જાણીએ કે આ નાનકડા ફળમાં એવો તો શું જાદુ છુપાયેલો છે અને તેને ખાવાની સાચી રીત કઈ છે. સૌપ્રથમ સમજીએ કે આમળું આટલું ખાસ કેમ ગણાય છે. સામાન્ય રીતે આપણે કોઈ પણ ફળ ખાઈએ ત્યારે તેનો એક જ સ્વાદ અનુભવાય છે, ક્યારેક મીઠો તો ક્યારેક ખાટો. પરંતુ આમળું દુનિયાનું એકમાત્ર એવું અનોખું ફળ છે જેમાં એક સાથે પાંચ અલગ અલગ સ્વાદો છુપાયેલા છે. જ્યારે તમે આમળું ખાઓ છો ત્યારે તેમાં તમને મીઠાશ, ખારાશ, કડવાશ, તીખાશ અને તુરો સ્વાદ પણ પાંચેય રસોનો અનુભવ એક સાથે થાય છે. આયુર્વેદના ઋષિ મુનિઓએ એટલે જ આમળાને અમૃત ફળ કહેવાયું છે, કારણ કે આ પાંચ રસોનું અદ્ભુત સંયોજન શરીરના દરેક ખૂણે અસર કરે છે અને અંદરથી સંપૂર્ણ સ્વાસ્થ્ય આપે છે. શિયાળો પૂરો થાય પહેલાં આટલું જરૂર કરી લેજો. રોજે સવારે રોજે સવારે આ એક આમળું. આજે હું તમને સાયન્સ અને આયુર્વેદ બંનેની નજરે આમળાના એવા ફાયદા જણાવીશ કે તમે સાંભળીને દંગ રહી જશો. અને હા, વિડીયોના અંતે હું તમને આમળા ખાવાની પાંચ એવી મજેદાર રીતો શીખવાડીશ કે જેથી કડવા કે ખાટા આમળા પણ તમે હોશે હોશે ખાઈ જશો. આયુર્વેદમાં આમળાને માત્ર ફળ નથી માનવામાં આવતું, તેને રસાયણ માનવામાં આવે છે. હવે તમે પૂછશો કે આ રસાયણ એટલે શું? સરળ ભાષામાં કહું તો રસાયણ એટલે એવી વસ્તુ જે તમારા શરીરને અંદરથી નવું બનાવે, જેને આપણે અંગ્રેજીમાં રિનોવેશન કહીએ છીએ. જેમ આપણે જૂના મકાનને રિપેર કરીને નવું બનાવીએ, બસ તેમ જ આમળા તમારા શરીરના કોષોને રિપેર કરે છે. તે શરીરના ત્રણેય મુખ્ય પાયા વાત, પિત્ત અને કફને બેલેન્સમાં રાખે છે. આમ તો તેના અગણિત ફાયદા છે, પરંતુ હું તમને આજે એવા મુખ્ય છ ફાયદા વિશે જણાવીશ જે મેડિકલ સાયન્સે પણ સ્વીકાર્યા છે. મિત્રો, મારી તમને વિનંતી છે, થોડી ધીરજ રાખો. આજે જે માહિતી તમને મળવાની છે તે તમારું જીવન બદલી દેશે. જો તમે તમારા સ્વાસ્થ્ય બાબતે ગંભીર છો તો મારી તમને સલાહ છે કે થોડું ધ્યાન અને ધીરજ રાખીને વિડીયોને પૂરો સાંભળજો. અધૂરું જ્ઞાન ક્યારે કામ નથી લાગતું. આખી વાત સમજશો તો જિંદગીમાં ઘણા પોઝિટિવ બદલાવ આવશે.
જો આ વિડીયો તમને ઉપયોગી લાગે તો દિલથી એક લાઇક કરીને તમારા મિત્રો અને સગા વહાલાને જરૂર શેર કરજો. અને હા, આવી જ સ્વાસ્થ્યને ઉપયોગી માહિતી નિરંતર મેળવવા માટે અમારી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટડીનું બટન જરૂર દબાવી દેજો. તો ચાલો હવે જાણીએ આમળા ખાવાના છ ચમત્કારિક ફાયદા. ફાયદો એક, ઇમ્યુનિટી બુસ્ટર, રોગપ્રતિકારક શક્તિ. સૌથી પહેલો અને મોટો ફાયદો છે તમારી ઇમ્યુનિટી, એટલે કે રોગ સામે લડવાની તાકાત. મિત્રો, આમળા એટલે વિટામિન સીની ફેક્ટરી. દુનિયામાં બહુ જ ઓછા ફળો છે જેમાં આમળા જેટલું શુદ્ધ વિટામિન સી હોય છે. જ્યારે ઋતુ બદલાય છે અને શરદી, ઉધરસ કે વાયરલ તાવનો ડર લાગે છે, ત્યારે આમળા તમારા શરીર માટે બોડીગાર્ડનું કામ કરે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ જેમ કે પોલીફિનોલ્સ તમારા શરીરના કોષોને બગડતા અટકાવે છે. આયુર્વેદ મુજબ આમળા ખાવાથી શરીરમાં ઓજસ વધે છે. ઓજસ એટલે તમારા શરીરની અંદર રહેલી કુદરતી તાકાત, જે તમને બીમાર પડતા રોકે છે. ફાયદા નંબર બે, પાચન તંત્ર એટલે કે ડાયજેશન માટે બીજો જો જબરદસ્ત ફાયદો છે તમારા પેટ માટે. આજે દસમાંથી આઠ લોકોને ગેસ કે એસિડિટીની તકલીફ હોય છે. આમળા તમારા પેટની પાચન અગ્નિને સુધારે છે. જો તમને વારંવાર અપચો થતો હોય અથવા પેટમાં બળતરા થતી હોય તો આમળા ઠંડક આપે છે. તે નેચરલ એન્ટાસિડ જેવું કામ કરે છે. એટલું જ નહીં, આપણા આંતરડામાં જે સારા બેક્ટેરિયા હોય છે, જે પાચન માટે જરૂરી છે, આમળા તેને પણ સપોર્ટ કરે છે. એટલે કે પેટ ખુશ તો તમે પણ ખુશ. ફાયદો નંબર ત્રણ, સુંદર ત્વચા અને મજબૂત વાળ. ફાયદો ત્રણ સાંભળીને તો બહેનો ખુશ થઈ જશે. જો તમારે લાંબા સમય સુધી જવાન દેખાવું હોય, ચહેરા પર કરચલીઓ ન પડવા દેવી હોય તો આમળા બેસ્ટ છે. તે શરીરમાં કોલેજન નામનું તત્વ વધારે છે. કોલેજન એ તમારી ચામડીને ટાઈટ અને ચમકદાર રાખવાનું કામ કરે છે. અને વાળની વાત કરીએ તો વર્ષોથી આમળા વાળ માટે વપરાય છે. તે વાળને અકાળે સફેદ થતા અટકાવે છે અને મૂળમાંથી મજબૂત કરે છે. તમે આમળા ખાઓ કે તેનું તેલ લગાવો, વાળનું ખરવાનું અટકાવવા માટે આનાથી સસ્તો અને સારો ઈલાજ બીજો કોઈ નથી. ફાયદો નંબર ચાર, ડાયાબિટીસમાં રાહત. ચોથો ફાયદો ડાયાબિટીસના દર્દીઓ માટે છે, જેમને શુગર લેવલ કંટ્રોલ કરવામાં તકલીફ પડતી હોય તેમના માટે આમળા એક મિત્ર જેવા છે. તેમાં ક્રોમિયમ નામનું તત્વ હોય છે. આ ક્રોમિયમ શું કરે છે? તે તમારા શરીરમાં રહેલા ઇન્સ્યુલિનને સરખું કામ કરાવવામાં મદદ કરે છે. મતલબ કે જે લોકોનું શુગર વારંવાર વધી જતું હોય, જો તેઓ નિયમિત આમળા લે તો તેમનું શુગર લેવલ નેચરલી કંટ્રોલમાં રહી શકે છે. આયુર્વેદમાં તો ડાયાબિટીસ એટલે કે મધુમેહ માટે આમળાને ખૂબ જ ઉપયોગી માનવામાં આવ્યું છે. ફાયદો નંબર પાંચ, હૃદયને સુરક્ષા. પાંચમો ફાયદો છે તમારા હૃદય માટે. મિત્રો, આજકાલ હાર્ટ એટેકના કિસ્સા બહુ વધી ગયા છે. આમળા એક નેચરલ હાર્ટ ટોનિક છે. આપણી નસોમાં જે ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ જામી જાય છે, આમળા તેને ઘટાડવામાં મદદ કરે છે અને સારું કોલેસ્ટ્રોલ એલડીએલ વધારે છે. જેમ પાણીની પાઇપમાં કચરો જામી જાય તો પાણી ધીમું આવે, એમ નસોમાં પ્લાક જામી જાય તો લોહી ફરતું અટકે છે. આમળા આ નસોની સફાઈ કરવાનું કામ કરે છે, જેથી તમારું હૃદય મજબૂત રહે અને હાર્ટ એટેકનું જોખમ ઘટે. ફાયદો નંબર છ, ડિટોક્સ. છઠ્ઠો અને છેલ્લો મુખ્ય ફાયદો છે ડિટોક્સ, એટલે શરીરની અંદરની સફાઈ. આપણે જેમ ગાડીની સર્વિસ કરાવીએ છીએ એમ શરીરની પણ સર્વિસ કરવી પડે. આમળા લીવરને મજબૂત બનાવે છે અને લોહીમાંથી ઝેરી કચરો બહાર ફેંકી દે છે. જ્યારે તમારું લોહી સાફ હોય અને લીવર સારું કામ કરે ત્યારે તમારું મેટાબોલિઝમ સુધરે છે, તમને આખો દિવસ એનર્જી રહે છે અને થાક નથી લાગતો. આ સિવાય પણ આમળા વજન ઘટાડવામાં, આંખોનું તેજ વધારવામાં અને હાડકાં મજબૂત કરવામાં મદદરૂપ છે. ટૂંકમાં કહું તો આમળા એક ઓલરાઉન્ડર ખેલાડી છે, જે ફિલ્ડના દરેક એરિયામાં સારું પરફોર્મન્સ કરે છે. હવે સૌથી મોટો પ્રશ્ન, આમળાના ગુણો તો જાણી લીધા, પરંતુ આને ખાવું કેવી રીતે? કારણ કે સાચું કહું તો કાચા આમળા ખાવા એ લોઢાના ચણા ચાવવા જેવું છે. તેનો સ્વાદ એટલો ખાટો અને તુરો હોય છે કે મોઢું બગડી જાય. પરંતુ ચિંતા કરશો નહીં, મારી પાસે તેના માટે પાંચ શાનદાર રસ્તાઓ છે. આ રીતે તમે આમળા ખાશો તો સ્વાદ પણ આવશે અને સ્વાસ્થ્ય પણ મળશે. રીત એક, ચટણી. સ્વાદનો ચટાકો પહેલી રીત છે ચટણી. જો તમે ફ્રેશ આમળા મળતા હોય તો તેને કાચા ખાવાને બદલે તેની ચટણી બનાવી લો. આમળાના ટુકડા કરો, ઠળિયા કાઢી લો. મિક્સરમાં આમળા, થોડા ધાણા, લીલા મરચાં, મીઠું અને જીરું નાખીને પીસી લો. આ ચટણી એટલી ટેસ્ટી લાગે છે કે તમે રોટલી કે ભાખરી સાથે આંગળા ચાટતા રહી જશો. હું પોતે મારા ઘરે જમતી વખતે અવારનવાર આ ચટણીનો ઉપયોગ કરું છું. આનાથી ફાયદો એ થાય છે કે આમળા રાંધ્યા વગર એટલે કે કાચા જ પેટમાં જાય છે, જેથી તેનું વિટામિન સી નાશ નથી પામતું અને પૂરેપૂરો ફાયદો મળે છે. રીત બે, જ્યુસ. સવારની તાજગી. બીજી રીત છે આમળા જ્યુસ. આમળાની સિઝનમાં ઘરે જ્યુસ બનાવવું સૌથી બેસ્ટ છે. બજારમાં મળતા પેકિંગવાળા જ્યુસમાં ઘણીવાર પ્રિઝર્વેટિવ્સ હોઈ શકે છે. ઘરે બનાવવા માટે બે આમળા લો, ટુકડા કરો અને પાણી સાથે મિક્સરમાં ફેરવી દો. પછી તેને ગાળી લો. આ જ્યુસમાં એક ચમચી મધ ઉમેરીને રોજે સવારે ખાલી પેટે પી જાઓ. આ તમારી સવારની એનર્જી ડબલ કરી દેશે. મધ સાથે લેવાથી આમળાની ખટાશ પણ ઓછી લાગશે અને ગળાને પણ સારું લાગશે.
રીત ત્રણ, પાવડર. મુસાફરીમાં બેસ્ટ ત્રીજો ઓપ્શન છે આમળા પાવડર. ધારો કે તમને ફ્રેશ આમળા નથી મળતા અથવા તો તમે ટ્રાવેલિંગમાં છો, તો આમળા પાવડર બેસ્ટ છે. આયુર્વેદિક સ્ટોર પર આરામથી મળી જશે. બસ એક ગ્લાસ ગરમ પાણી લો, તેમાં એક ચમચી પાવડર અને થોડું મધ મિક્સ કરીને પી લો. જે લોકો પાસે સમય નથી હોતો તેમના માટે આ સૌથી ઝડપી અને સરળ ઉપાય છે. રીત ચાર, મુરબ્બો, બાળકોનો ફેવરિટ. ચોથી રીત છે આમળાનો મુરબ્બો. જો તમને અથવા તમારા બાળકોને ખાટું બિલકુલ ન ભાવતું હોય તો મુરબ્બો ટ્રાય કરો. શિયાળામાં આ ખાસ ખાવા જેવું છે. આમળાને ખાંડ કે ગોળની ચાસણીમાં પકાવીને મુરબ્બો બનાવાય છે. હા, તેમાં શુગર હોય છે, એટલે જો તમે ડાયટિંગ કરતા હોય તો મુરબ્બાને પાણીથી ધોઈને ખાઈ શકો છો, જેથી વધારાની ખાંડ નીકળી જાય. પરંતુ બાળકો માટે એ બેસ્ટ છે, કારણ કે તે સ્વીટ હોય છે, એટલે તેઓ હોશે હોશે ખાઈ લેશે. રીત નંબર ચાર, ચા અને કેન્ડી. પાંચમી અને છેલ્લી રીત છે આમળા ટી અથવા તો કેન્ડી. તમે આમળાના પાવડરને પાણીમાં ઉકાળીને તેને ગાળીને ચાની જેમ પી શકો છો, જે એક સારું ડિટોક્સ ડ્રિંક છે. અથવા માર્કેટમાં મળતી સૂકી આમળા કેન્ડી પણ લાવી શકો છો. આ કેન્ડી ચોકલેટ કરતાં તો લાખ ગણી સારી છે. જમ્યા પછી મુખવાસ તરીકે એક બે કટકા કેન્ડી ખાઈ લેવી સારી. બસ ધ્યાન રાખો કે તેમાં બહુ વધારે પડતું મીઠું કે શુગર ન હોય. તો મિત્રો, જોયું ને એક નાનકડું આમળું કેટલું પાવરફુલ છે. અત્યારે શિયાળાની સિઝન છે અને માર્કેટમાં ભરપૂર તાજા અને સસ્તા આમળા મળી રહ્યા છે. કુદરતે આપણને આ ભેટ આપી છે, તો તેનો ફાયદો ઉઠાવવાનું ચૂકતા નહીં. આ સિઝનમાં નક્કી કરી લો કે રોજનું એક આમળું તો ખાવું જ છે, પછી ભલે તે જ્યુસ હોય, ચટણી હોય કે મુરબ્બો. તમારી હેલ્થની જવાબદારી તમારી હાથમાં છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વીડિયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.